અમરેલીથી સમાચાર મળી રહ્યા છે. અવારનવાર જે પ્રકારે અકસ્માતોની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. અમરેલીના બગસરા શહેરમાં ફોરવ્હીલ ગાડીનો અકસ્માત સર્જાયો છે. બગસરા શહેરના નદી પાર વિસ્તારમાં સાંઢિયા પુલ પાસે ફોરવ્હીલ ગાડીમાં અકસ્માતની ઘટના સામે આવી. પુલ ઉપરથી ફોરવ્હીલ ગાડી કે જે નીચે ખાબકતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ના સમાચાર સામે આવ્યા નથી. મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો છે. તો સ્થાનિક લોકોએ અનેકવાર નગરપાલિકાને જાણ કરવા છતાં હજી સુધી કોઈ પણ ઉકેલ આવ્યો નથી. ત્યારે અકસ્માતની જાણ લોકોને થતા લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો બગસરા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા જમાલભાઈ સરવૈયાએ નિવેદન આપ્યું છે.
અહીંયા રહીએ છીએ બિલ્ડિંગમાં, બુરાની હાઉસિંગ સોસાયટી. અમે 10 વર્ષ ત્યાં રહીએ છીએ. આ પુલ બન્યો, એનું ઓપનિંગ થયું, ઉદ્ઘાટન થયું. ઉદ્ઘાટનના બીજા જ દિવસે ક્રેટા સુરતવાળાની હતી, ઊંધી પડી હતી. આ પાંચમી ગાડી છે. પહેલી ગાડી પડી, બીજી પડી, ત્રીજી પડી. દર વખતે રજૂઆત કરીએ છીએ, બધાને કહીએ છીએ કે ભાઈ, અહીંયા કાં ગ્રીલ બનાવો, કાં પાઇપ નાખો. શરૂઆતમાં તો આ ગાડી વારંવાર પડતી હતી, ત્રણ ગાડી પડી, પછી અમે લોકોએ ભેગા થઈ અને અહીંયા રેતીની જે ગુણું હોય એ બી મૂકી હતી. પણ હવે આ વરસાદનું ને ધોવાણના હિસાબે એ ગુણું ને એ બધું ઘટી ગયું છે, બધું નીચે પડી ગયું છે.
એટલે ગોયણું તમે મૂકી હતી કે નગરપાલિકા મૂકી હતી?
નહીં, બધા અહીંયાના લોકો ભેગા થઈને મૂકેલી હતી. કોઈ નગરપાલિકા કે કોઈ અહીંયા કોઈ પૂછવા કે કોઈ જોવા કે કોઈ આવ્યું જ નથી.
બરાબર.
અને આ વારંવાર આ બધી ફરિયાદો કરેલી જ છે અને આ ગ્રેલિંગ બનાવવાની જરૂર છે. આમાં અત્યાર સુધી હજી કોઈને એટલો બધો કઈ ગંભીર બનાવ બન્યો નથી, પણ ભવિષ્યની અંદર કાંઈ બી બનશે તો એનો જવાબદાર કોણ?
બગસરા હાંડિયા પુલ માથેથી આ ચોથી ગાડી ખાબકી, તો ભગવાનનો પાર માની કે કોઈ જાનહાનિ ન થઈ. બગસરા નગરપાલિકાને વારા ઘડીએ રજૂઆત કરવા છતાં, ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ અને સત્તાધીશોને વારંવાર રજૂ કરવા છતાં આ લોકો આંધળા અને બુરા, આ લોકોને બીજા ભ્રષ્ટાચારમાં રસ હોય, આ નાની એવી ગ્રીલનું કામ હોય, આમાં એના ખિસ્સા ન ભરાતા હોય, એટલે આ લોકો ધ્યાન નથી દેતા. હવે જોઈ છે કે આ વહેલી તકે કરે છે કે નહીં, કે પછી હજી પણ કોઈનો ભોગ લેવા માંગે છે. આની પહેલા આગળના ઓલે આ ચોથી ગાડી ખાબકી છે, તે પહેલા એક ટુ વ્હીલ વાળો ખાબક્યો હતો.
અશોક મણવર, KALAM SHAKTI NEWS, Amreli.